હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે Ashu home cook કિચનમાં. હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવવાની છીએ કંટોલાનું શાક. હવે કંટોલાનું શાક એટલે કે અહીંયા કંકોડા બી કહેતા હોય છે ઘણા લોકો. અને અહીંયા આપણે એકદમ ઓર્ગેનિક અને વાડીવેલામાં થતું આ એકદમ દવાના કોઈ બી છંટકાવ વગર એવું સરસ કંટોલાનું ઓર્ગેનિક આપણે અહીંયા શાક બનાવવાના છીએ. તો ફ્રેન્ડ્સ, ચલો આપણે જોઈ લઈએ કંટોલાના શાકની રેસિપી. હવે ફ્રેન્ડ્સ, મેં અહીંયા અઢીસો ગ્રામ કંટોલા લીધા છે. કંટોલાને અહીંયા આપણે ઉપરનો જે પાર્ટ છે કાંટાવાળો તેને અલગ થોડો પાડી દેવાનો છે અને અહીંયા આપણે આ રીતના લાંબી ચિપ્સમાં આપણે કંટોલા કટ કરી લેવાના છે. તમારે જેટલી જાડી પતલી રાખવી હોય તે પ્રમાણે ચિપ્સ રાખી દેવાની અને આ રીતના સરસ કટ કરી લેવાનું છે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો. અને હવે અહીંયા આપણે એક કડાઈ પેન રાખીશું અને અહીંયા આપણે પાંચ ટેબલ સ્પૂન અહીંયા આપણે તેલ એડ કરવાનું છે. અને અહીંયા થોડું અહીંયા આપણું તેલ ગરમ થાય એટલે તરત જ અહીંયા આપણે રાઈ જીરું નાખી અને અહીંયા આપણે વઘાર કરવાનો છે. હવે ફ્રેન્ડ્સ, અહીંયા આપણે હાફ ટીસ્પૂન હિંગ એડ કરવાની છે અને અહીંયા હાફ એક ટીસ્પૂન અહીંયા આપણે હળદર પાવડર એડ કરી અને જે અહીંયા આપણે ચિપ્સ કટમાં કરેલા કંટોલા છે તે એડ કરી દેવાના છે. આ રીતના તમે જોઈ શકો છો. હવે ફ્રેન્ડ્સ, અહીંયા આપણે બધું જ સરસ મિક્સ કરી લેવાનું છે અને અહીંયા આપણે એક ટીસ્પૂન અહીંયા મીઠું એડ કરી દેવાનું છે. તમારે અહીંયા તમારા ટેસ્ટ પ્રમાણે મીઠું લઈ લેવાનું છે. અને અહીંયા હવે એક ટીસ્પૂન અહીંયા આપણે ગોળ અંદર એડ કરવાનો છે. અહીંયા ગોળ એડ કરવાથી આપણા શાકનું બેલેન્સ સરસ એવું જળવાઈ રહે છે, એટલે અહીંયા આપણે એક ટીસ્પૂન ગોળ એડ કરવાનો છે. અને અહીંયા આપણા કંટોલા બી કડવા હોય છે એટલે અહીંયા આપણે થોડો ગોળ એડ કરવાનો છે, પણ તમે અહીંયા ખાંડ બી એડ કરી શકો છો. હવે ફ્રેન્ડ્સ, અહીંયા આપણે પ્લેટ ઢાંકી અને અહીંયા આપણે કવર કૂક કરી લેવાનું છે આ રીતના કંટોલાના શાકને. અને ઉપર જે પ્લેટ છે એમના ઉપર અહીંયા આપણે આ રીતના થોડું પાણી રેડી દેવાનું છે અને સરસ એવું અહીંયા આપણે કૂક થવા દેવાનું છે.
હવે ફ્રેન્ડ્સ, અહીંયા આપણે શાકને ચારથી પાંચ મિનિટ માટે કૂક કરી લેવાનું છે. આ રીતના વચ્ચે ચેક કરી લેવાનું છે અને અહીંયા આપણા સોફ્ટ એવા અહીંયા કંટોલાની ચિપ્સ બફાઈ જાય ત્યાં સુધી અહીંયા આપણે કૂક કરી લેવાનું છે. તમે જોઈ શકો છો. અને હવે અહીંયા આપણે જોઈએ તો અહીંયા આપણા કંટોલા બી સરસ બફાઈ ગયા છે, એકદમ સોફ્ટ સોફ્ટ થઈ ગયા છે. તમે જોઈ શકો છો. આ રીતના આપણે અહીંયા કૂક કરી લેવાનું છે કંટોલાના શાકને. હવે ફ્રેન્ડ્સ, અહીંયા આપણે લસણવાળી ચટણી અહીંયા એડ કરવાની છે. એક ટીસ્પૂન અહીંયા લસણવાળી ચટણી એડ કરી રહી છું અને એક ટીસ્પૂન અહીંયા આપણે કોરું મરચું એટલે કે અહીંયા લસણ વગરનું એડ કરી દેવાનું છે. તમે જો લસણવાળું ન ખાતા તો સ્કીપ કરી દેવાનું છે. અને અહીંયા આપણે એક ટીસ્પૂન એડ કરવાનું છે ધાણા જીરું પાવડર અને સરસ એવું અહીંયા આપણે મિક્સ કરી લેવાનું છે આ રીતના. અને થોડા એક બે મિનિટ જેવું અહીંયા આપણે કૂક કરી લેવાનું છે કંટોલાના શાકને આ રીતના. હવે ફ્રેન્ડ્સ, અહીંયા આપણે ધાણા જીરું એડ કર્યા બાદ સરસ એવું અહીંયા આપણે શાકને મિક્સ કરી લેવાનું છે. અને અહીંયા આપણે આ રીતના સરસ એવું તેલ છૂટું પડે શાકમાંથી એટલે અહીંયા ત્યાં સુધી અહીંયા આપણે શાકને ચડવા દેવાનું છે આ રીતના. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણું સરસ એવું ઓર્ગેનિક એવા કંટોલાનું શાક બનીને રેડી છે. તમે જોઈ શકો છો.